દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાલ્લી નજીક ઇન્દોર અમદાવાદ નેશનલ હાઇવે ઉપર ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો છે. પ્રયાગરાજ ખાતેથી મહાકુંભ મેળામાંથી પરત ફરતા શ્રદ્ધાળુઓના વાહનનું ટ્રક સાથે ગમખ્વાર અથડામણ થતાં ચાર લોકોના મોત નીપજ્યા છે, જ્યારે આઠ શ્રદ્ધાળુઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. અંકલેશ્વર અને ધોળકાના શ્રદ્ધાળુઓ ટાટા વિંગર ટ્રાવેલર ગાડીમાં પ્રયાગરાજ ખાતેથી મહાકુંભ મેળામાંથી પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન રાત્રિના સમયે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઇવે ઉપર પાલ્લી નજીક હાઇવે ઉપર ઊભેલી ટ્રક સાથે પાછળથી જોરદાર અથડામણ થતાં અકસ્માત સર્જાયો હતો. હાઇવે ઉપર સર્જાયેલા અકસ્માત બાદ સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક દાહોદ ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે લીમખેડા લઈ જવામાં આવ્યા અને આ અકસ્માત સંદર્ભે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અકસ્માતની દુર્ઘટનાથી મૃતકોના પરિવારજનોમાં ભારે શોકનું મોજું ફરી વળ્યું છે.